શ્રી બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ પંચ સુરત દ્વારા તેત્રીસમો વાર્ષિક સ્નેહમિલન સમારોહ તારીખ એકત્રીસ આઠ બે હજારને પચીસને રવિવારના રોજ યોજાયો હતો. સમારોહ અધ્યક્ષ શ્રી શ્રી સુરેશભાઈ રમણીકલાલ છાટબાર દુલારી, મુખ્ય મહેમાન શ્રી પ્રવીણચંદ્ર ગોવિંદજીભાઈ જાજલ, અતિથિ વિશેષ શ્રી કિરણભાઈ વૃજલાલભાઈ દયાણી મુંબઈ, દીપ પ્રાગટ્ય શ્રીમતી રેણુકાબેન તથા શ્રી કૃષ્ણકાંતભાઈ વલ્લભદાસ જગડ, કાનાભાઈ રુચિ પાર્સલ બારડોલી અને ઇનામ વિતરણ શ્રી બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિ પંચ સુરત તરફથી આપવામાં આવેલ હતું. સાંસ્કૃતિક કાર્યક્રમ શ્રીમતી ગીતાબેન દયાણી તથા શ્રીમતી સ્મિતાબેન જોગીએ હાજરી આપી હતી. આ કાર્યને સફળ બનાવવા શ્રી બ્રહ્મ ક્ષત્રિય જ્ઞાતિ પંચ સુરત, શ્રી બ્રહ્મ ક્ષત્રિય સખી ગ્રુપ સુરત, શ્રી બ્રહ્મ ક્ષત્રિય મહિલા મંડળ સુરત અને બ્રહ્મ ક્ષત્રિય યુવક મંડળ સુરતે મહેજત ઉઠાવી કાર્યને સફળ બનાવ્યું હતું. પ્રમુખ શ્રી શ્રી નરેશભાઈ પરમાનંદભાઈ ભૂચડા, ઉપપ્રમુખ શ્રી શ્રી હરેશભાઈ પ્રાણલાલ જાજલ, મંત્રી શ્રી શ્રી સુરેશભાઈ રમણીકભાઈ છાટબાર, ખજાનચી શ્રી હસમુખભાઈ છગનલાલ બોસમિયા, કારોબારી સભ્ય શ્રી યોગેશભાઈ પી જાજલ, દિનેશભાઈ એમ હરગણ, ડોક્ટર જીતેન્દ્રભાઈ ડી જગડ, બીટુભાઈ આર નિર્મળ, મહેશભાઈ પી બોસમિયા, સુધીરભાઈ બી જોગી, હસમુખભાઈ કે વિછી, અશોકભાઈ સી કુકણા, જયેન્દ્રભાઈ ડી વિંછી, અરવિંદભાઈ એમ આસરા, મનીષભાઈ જી મચ્છર, તુષારભાઈ એમ જગડ, નિલેશભાઈ વી યોગી, દામોદરભાઈ પી ગરાચ તથા સમીરભાઈ ડી પડિયા, જેમાં તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ તથા ઘણા બાળકો પોતાનું ટેલેન્ટ દર્શાવેલ અને બંને ટાઈમ સમૂહ જ્ઞાતિ ભોજન રાખેલ હતું અને સાંજના સમૂહ જ્ઞાતિ ભોજનના સહયોગી શ્રી નરેશભાઈ પરમાનંદભાઈ ભૂચડા, જે શ્રી બ્રહ્મક્ષત્રિય જ્ઞાતિપંચ સુરત પ્રમુખ શ્રી તરફથી રાખવામાં આવ્યું હતું. દરેક જ્ઞાતિ બંધુઓએ જહેમત ઉઠાવી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જય બોલો, જય બોલો, હિંગળાજ માત કી જય, દ્વારકાધીશ કી જય.
હો હે મારી અરજી સુણીને યાર, એ મારી અરજી સુણીને આય, આવતી તીરે મારો આદરે સુણીને, આવતી તીરે માં ખોડલ મારે કમકારી, એ માં ખોડલ મારે કમકારી માં.
આ મારી હા, જય હો મા ભગવતીની જય હો.
એ મારી અરજી સુણીને જાય અરજી.
એ ઈ તો ભુજિયા ડુંગરથી આવે છે,
તો ભુજિયા
હા,
આવે છે.
એ મારી ભુજિયા ડુંગરથી આવે છે.
ભુજિયા ડુંગરથી આવે
એ માથે હોનાના પલાણ મારી, હોનાના પલાણમાં હોનાના પલાણ બિછાવેલ છે માં, મોમઈની સાંઢ જુઓ આવે છે.
આવે છે રે, આવે છે માં, મોમાઈની સાંજ જુઓ આવે છે.
એ હાલો આવે છે રે, આવે છે માં, મોમઈની સાંઢ જુઓ આવે છે.
આવે છે રે, આવે છે માં, મોમાઈની.